હાલો મિત્રો, હું છું hitesh makwana. આજે તારીખ 24 જૂન 2025ને મંગળવાર. આજે અમે તમને ભાવ જણાવીશું તારીખ 23 જૂન 2025ને સોમવારના. તો આજે અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Gondal market yard, Rajkot market yard, Jamjodhpur market yard, Botad market yard અને અમરેલી માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1240. ચણા 910 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1086. મેથી 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 700 રૂપિયા. મગ 1320 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1390. તુવેર 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1190. ધાણા 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 915 રૂપિયા. જુવાર 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 786. વરિયાળી 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450. તલ સફેદ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2070 રૂપિયા. તલ કાળા 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3220 રૂપિયા. ઘઉં ટુકડા 420 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 515. મગફળી 920 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1085. કપાસ 1451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1641. જીરું 2275 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3951. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. શિંગદાણા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800 રૂપિયા. એરંડા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1277. શેણ્યા 977 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100.
મગ 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1410. તુવેર 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1262. ધાણા 910 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1298. સોયાબીન 665 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 810 રૂપિયા. જુવાર 270 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 755 રૂપિયા. તલ સફેદ 1180 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2450. તલ કાળા 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3325. ઘઉં લોકવન 459 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 542. ઘઉં ટુકડા 410 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 524. મગફળી 903 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1190. કપાસ 970 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1652 રૂપિયા. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામજોધપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. સિંગદાણા 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1451. એરંડા 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1306. શેણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1090. તુવેર 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300 રૂપિયા. અડદ 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1421. મગ 1141 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1541. સોળી 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1701. સોયાબીન 740 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 770. ધાણા 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1311.
તલ સફેદ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2091 રૂપિયા. તલ કાળા 1991 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3351. બાજરો 331 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 411 રૂપિયા. ઘઉં ટુકડા 460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 500 રૂપિયા. મગફળી 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1031 રૂપિયા. કપાસ 1380 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1611. જીરું 3100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3601 રૂપિયો. આ હતા જામજોધપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1640 રૂપિયા. રાયડો 1070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1213. એરંડા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1233. ચણ્યા 990 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1120. ચણ્યા સફેદ 1275 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2050. તુવેર 1075 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1307. અડદ 1191 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1426. મગ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1610 રૂપિયા. વાલ દેશી 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1050 રૂપિયા. સોળી 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1900. વટાણા 1320 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2115. કળથી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 825 રૂપિયા. રાજમા 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400. સોયાબીન 797 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 842. મેથી 820 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1320. રજકો 4100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5620. ગુવારગમ 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 990.
ઈસબગુલ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2200. તલ સફેદ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100 રૂપિયા. તલ કાળા 2700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3444. અજમો 940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1740. સુવાદાણા 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1440. ધાણા 1075 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350. વરિયાળી 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1204 રૂપિયા. લસણ 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1420. બાજરી 385 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 450 રૂપિયા. જુવાર સફેદ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 870 રૂપિયા. ઘઉં લોકવન 496 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 525 રૂપિયા. ઘઉં ટુકડા 498 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 543. મગફળી 910 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600. કપાસ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1670. જીરું 3400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3881 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ બી ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1441 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1611 રૂપિયા. એરંડા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1311. શેણ્યા 1006 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1111. શેણ્યા સફેદ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2171. અડદ 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1451. મગ 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1591. સોળી 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1311 રૂપિયા. સોયાબીન 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 891 રૂપિયા. વાલ દેશી 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 901 રૂપિયો. મકાઈ 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 551. જુવાર 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 751 રૂપિયા. બાજરો 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 411 રૂપિયા. મેથી 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 911 રૂપિયા. તલ સફેદ 1401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2191. ધાણા 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1421 રૂપિયા. લસણ 661 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1261. ડુંગળી સફેદ 121 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 281. ડુંગળી લાલ 131 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 291. ઘઉં લોકવન 470 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 547. ઘઉં ટુકડા 484 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 562 રૂપિયા. મગફળી 721 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1121. મગફળી નવી 831 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1251. કપાસ 1031 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1621. જીરું 2401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3921 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.